નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો દિવાળીનો ભવ્ય તહેવાર ધનતેરસથી શરૂ થાય છે. આ દિવસે ખરીદીનું વિશેષ મહત્વ હોય છે. પૌરાણિક અને માન્યતાના અનુસાર ભગવાન ધનતેરી આસો માસની તેરસ તિથિ અમૃતના ઘડા સાથે પ્રગટ થયા હતા. આ જ કારણ છે કે આ દિવસે વાસણો અને ધાતુની વસ્તુઓ ખરીદવી અત્યંત શુભ માનવામાં આવે છે. લોકો સામાન્ય રીતે દિવસે સોનું અને ચાંદી ખરીદવાનું શુભ માને છે, પરંતુ જો તમે સોનું કે ચાંદી ખરીદી શકતા નથી તો ચિંતા કરશો નહીં. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. જ્યોતિષ અને ધાર્મિક માન્યતા અનુસાર કેટલીક અન્ય વસ્તુ છે જે ધનતેરસ પર ખરીદવા અને તમારા ઘરમાં સુખ અને સમૃદ્ધિ લાવવા માટે શુભ માનવામાં આવે છે. દ્વિતીય પંચાંગ અનુસાર આ વર્ષે તેરસ તીર્થ અઢાર ઓક્ટોબર શનિવારના રોજ બપોરે બાર કલાક અને અઢાર મિનિટે શરૂ થશે અને ઓગણીસ ઓક્ટોબર રવિવારના સાંજે બપોરે એક કલાક અને એકાવન મિનિટે સમાપ્ત થશે. હિન્દુ ધર્મના ઉદિત્ય તિથિને વિશેષ મહત્વ આપવામાં આવે છે, તેથી ધનતેરસનો તહેવાર અઢાર ઓક્ટોબર બે હજાર પચીસના રોજ ઉજવવામાં આવશે. ધનતેરસ પર નવા વાસણો ખરીદવા એક પ્રાચીન અને મહત્વપૂર્ણ પરંપરા છે. આ દિવસે ભગવાન ધનતેરવી અમૃતના વાસણ સાથે પ્રગટ થયા હતા, તેથી વાસણો ખરીદવાને શુભ માનવામાં આવે છે. પિત્તળને ભગવાન ધનતેરસનું ધાતુ માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે પિત્તળના વાસણો ખરીદવાથી ઘરમાં સ્વાસ્થ્ય, સૌભાગ્ય અને તેર ઘણી સંપત્તિ આવે છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ભૂલતા નહીં.